પારુલ યુનિવર્સિટી ખાતે ફોકલોર ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. પારુલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ફોકલોર ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે, જ્યાં ફોકલોર ફેસ્ટિવલની ત્રીજી આવૃત્તિનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રીજી આવૃત્તિનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. ત્રીસ દેશના કલાકારો એક જ મંચ પર ફોકલોર ફેસ્ટિવલમાં જોડાશે. લિથુઆનિયા, પોલેન્ડ સહિતના ત્રીસ દેશના છસો કલાકારો આમાં ભાગ લઈ રહ્યા છે. ફોકલોર ફેસ્ટિવલનો ઉદ્ઘાટન સમારોહ SOU ખાતે યોજાયો હતો. છસોથી વધુ કલાકારો આમાં ભાગ લઈ રહ્યા છે. પારુલ યુનિવર્સિટી ખાતે ઇન્ટરનેશનલ ફોકલોર ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે.